સમગ્ર દાહોદ પંથકમાં ચકચાર મચાવનાર દુલ્હન અપહરણના મામલે દાહોદ જિલ્લા પોલીસને મોટી સફળતા મળી છે. દાહોદ જિલ્લા પોલીસે ભોપાલ ખાતેથી અપહૃત દુલ્હનને છોડાવી મુખ્ય આરોપીને ઝડપી પાડ્યા છે. પોલીસે દુલ્હન અપહરણના કેસમાં કુલ ચાર આરોપીને ઝડપી પાડ્યા છે. પોલીસે ભોપાલથી દુલ્હનનો કબજો લઈ પરિવારજનોને પરત સોંપવાની તજવીજ હાથ ધરી હતી. પોલીસ તપાસમાં અપહરણ કરનાર મહેશ ભુરિયાને અગાઉ દુલ્હન સાથે પ્રેમ હતો. જો કે મહેશ ભુરિયા અગાઉથી જ પરિણીત હોય દુલ્હન સાથે તેમનું પ્રેમ પ્રકરણ પૂરું થઈ ગયું હતું. એકતરફી પ્રેમમાં પાગલ મહેશ ભુરિયાએ લગ્ન ફરત ફરી રહેલી દુલ્હનનું અપહરણ કર્યું હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. પોલીસે ચાર લોકોને ઝડપી લઈ દેશી તમંચો પણ કબજે કર્યો છે.
દાહોદ જિલ્લાના કતવારા પોલીસ સ્ટેશનની હદમાં ઓગણીસ મેના રોજ નવાગામ ચોકડીથી નવાગામ ગામતળ તરફ જવાનો જે સિંગલ પટ્ટીનો રોડ છે ત્યાં એક જાન આવી રહી હતી અને આ જાનને મોટરસાયકલ આઠથી દસ મોટરસાયકલવાળાઓએ આંતરી લીધેલી અને ગન પોઈન્ટ ઉપર ડર દેખાડીને અને નવ વધુ જે હતા એમનું અપહરણ કરવામાં આવેલું હતું. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ એસડીપીઓ દાહોદ જગદીશના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક ચાર ટીમો બનાવેલી, એલસીબીની બે, એસઓજીની એક અને કતવારા પોલીસ સ્ટેશનની. આ તમામ ટીમો ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના કામે લાગેલી. આશરે બસોથી વધારે કિલોમીટરના સીસીટીવી આ લોકોએ ચકાસેલા અને તેના આધારે ગઈકાલે બપોરના રોજ ભોપાલના ગજાનન કોલોની નીલવડ વિસ્તારમાંથી આ નવવધુને મુક્ત કરાવવામાં દાહોદ જિલ્લા પોલીસને સફળતા મળી છે. આ ગુનાનો મુખ્ય આરોપી મહેશ તુફાન ભુરિયા, જે છ વર્ષથી આ નવવધુ સાથે સંપર્કમાં હતા અને નવવધુના અન્યત્ર લગ્ન થઈ જતા એના પર ગુસ્સો રાખી આવેશમાં આવી અને એણે આ કૃત્ય કરેલું, જેમાં એની સાથે ચૌદ જેટલા અન્ય આરોપીઓના નામ ખુલવા પામેલ છે. તે પૈકી જીતેન્દ્ર ભાભોર, અંકિત ઉર્ફે રોહિત ઉર્ફે કોહલી, જે